નજર કરીએ મહત્વના સમાચાર પર તો Rajkotમાં BZ group જેવું જ કૌભાંડ સામે આવ્યું છે. મહત્વના જે સમાચાર Rajkotથી મળી રહ્યા છે, BZ group જેવું જ કૌભાંડ સામે આવ્યું. એકા ડબલની સ્કીમમાં હજારો લોકો છેતરાયા છે. અહીંયા પણ એકા ડબલની સ્કીમ હતી જેમાં લોકો છેતરાયા હોવાના સમાચાર છે. ક્રિપ્ટોકરન્સીમાં 8000 લોકો પાસે રોકાણ કરાવ્યું હતું. તો GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો, 300 કરોડથી વધુની છેતરપિંડીનું કૌભાંડ આચરવાની પોલીસને અરજી કરાઈ છે. બ્લોક આ ઓરા નામની કંપનીના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ કરાઈ છે. તો મહત્વના સમાચાર, Rajkotમાં પણ BZ group જેવું જ કૌભાંડ સામે આવ્યું હોવાના સમાચાર છે. લોકોને છેતરવામાં આવ્યા છે. એકા ડબલ સ્કીમ હતી જેમાં લોકો છેતરાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. તે લોકોના ફોટો આપ GSTV પર જોઈ રહ્યા છો, જેમની સંડોવણી સામે આવી છે. તો Rajkotમાં પણ BZ જેવું જ કૌભાંડ સામે આવ્યું, જેમાં પણ લોકોને એકા ડબલ કરીને છેતરવામાં આવતા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, BZ જેવું જ કૌભાંડ Rajkotમાં સામે આવ્યું છે, શું છે વિગતો?
જણાવી દઉં કે Rajkotમાં BZ જેવું જ વધુ એક કૌભાંડ છે તે પ્રકાશમાં આવ્યું છે. એક કા ડબલની સ્કીમમાં હજારો લોકો છેતરાયા હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. જે વેપારીઓને ક્રિપ્ટોકરન્સીમાં જે રોકાણ કરાવીને દરરોજનું 1% વ્યાજ આપવામાં આવશે તેવી જે જાહેરાત કરી અને જે મિટિંગ કરીને રોકડ રકમ લઈ લઈને છેતરપિંડી આચર્યા હોવાનું સામે આવ્યું છે. બ્લોક ઓરા નામની કંપનીના સંચાલકો વિરુદ્ધ Rajkotના કોઠારિયા વિસ્તારમાં રહેતા સાબુ પાવડરનો વેપારી જે મોહસિન મુલતાનીએ અરજી કરી છે. રાજકોટ શહેર પોલીસ કમિશનર, DGP તેમજ ગૃહમંત્રીને આ અરજી છે એ કરવામાં આવી છે અને તેમાં જે આરોપી તરીકે જે બ્લોક ઓરા કંપની છે તેના સ્થાપક ભાગીદાર તેમજ જે અન્ય જે લોકો વિરુદ્ધ જે અરજી છે તે કરવામાં આવી છે. આ જે સમગ્ર કૌભાંડમાં જે Rajkotની જ વાત કરવામાં આવે તો Rajkotના 12 જેટલા વેપારીઓએ 70 લાખ રૂપિયા જેટલા રોક્યા હોવાનું અરજીમાં ઉલ્લેખ છે. તો બીજી તરફ ટી બેક નામની જે કોઈન કરન્સીમાં રૂપિયા 4.5 લાખનું જે રોકાણ કરીને દરરોજ 1% વળતર આપવાની લાલચ છે તે આપવામાં આવી હતી. સારી સારી હોટલ છે, ભારતની અલગ અલગ હોટલોમાં આજે જાહેરાત માટે મિટિંગ છે તે કરવામાં આવી હતી અને લોકોને છેતર્યા હતા. પરંતુ જ્યારે જે પૈસાની રકમ વિડ્રોલ કરવાની વેપારીએ વાત કરી ત્યારે જે આરોપીઓ છે તેમણે તેમના દ્વારા જે બહાના છે તે કાઢવામાં આવ્યા હતા. ત્યારે આરોપી જે ફરિયાદી છે તેમના દ્વારા જે વેબસાઇટ છે બ્લોક ઓરાની તે ચેક કરવામાં આવી તો તેમાં 8,000 જેટલા લોકોએ રોકાણ કર્યું હોવાનું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે જે ફરિયાદી દ્વારા પોલીસ કમિશનર, ગૃહમંત્રીને તેમજ ડીજીપીને અરજી કરી છે. તો બીજી તરફ જે આરોપીઓ છે તેમાંથી કેટલાક આરોપીઓની સુરત જે પોલીસ મથકમાં પણ જે ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે પોલીસ ફરિયાદ લે છે કે કેમ. જી.
જી, આભાર માહિતી આપવા માટે.